જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો હવે આપણે જમવાનું ચાલુ થઈ ગયું અને ફૂલ ટ્રાફિક છે ટોકન લેવામાં. ટોકન લઈને પછી જમવા બેસી જવાનું. તો અત્યારે જમવાનું ફૂલે ફૂલ ટ્રાફિક છે, સાતમ આઠમનું ટ્રાફિક છે. આજ છે આઠમ, તો <clears throat> બધા જમવા બધા વેટિંગમાં છે અમુક, અને અમુકનો ટેબલ ખાલી હોય, બધા બેસી ગયા છે. તો જોવી કેવું મસ્તનું ટ્રાફિક છે. તો હવે અત્યારે ભાઈ 4 વાગવા આવ્યા છે અને આપણે સાંજનું ડેકોરેશન બધું કરવાનું હોય ને ભાઈ, કે આઠમ છે એટલે જો ફુગાને એવું બધું બાંધવાનું કામ હાલે છે અને પછી બધું આ શણગાર કરવાનો હોય. તો ફુગા પણ બંધાઈ ગયા છે ભાઈ મસ્તના. ડેકોરેશન બધું સાંજે કરવાનું હોય. તો ભાઈ હવે આ પડી ગઈ છે ભાઈ સાંજ. તો ભાઈ સાંજનો પણ ટ્રાફિક આજ જેવો જ છે, કારણ કે મેળો ગોંડલમાં હોય એટલે ભાઈ મેળો હોય એટલે માલધારી હોટલે ટ્રાફિક હોય જ જમવામાં, ચા પાણી નાસ્તો પીવા બધી રીતે ભાઈ ટ્રાફિક હોય જ. તો જુઓ ભાઈ કેવું મસ્તનો ટ્રાફિક હાલે છે અને કેવું ડેકોરેશન પણ મસ્તનું શણગારી લીધું છે.
આરતી ઉતારવાનું ચાલુ કરી દીધું હે. તો જોઈ ભાઈ, મસ્ત ને કેવી આરતી કરે છે બધા. વારા પરથી બધા આરતી કરી લેવી. તો ભાઈ, આરતી પૂરી થઈ ગઈ છે ને હવે બધા કેક કાપીને પછી બધા મળ્યા છે ભાઈ ડિસ્કો કરવા, કારણ કે આઠમ એટલે બધા મોજ તો હોય જ ને. તો હવે અત્યારે ભાઈ ડિસ્કો કરવાનું કામ ચાલુ છે. અત્યારે બધા જોવે છે અને બધા ડિસ્કો કરે છે.
તો ભાઈ, આજનો દિવસ કંઈક આવો ગયો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ આપણે હવે બીજા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો.